હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો છે ને અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે છે ને ગઈકાલે આપણા ગામની અંદર ડાયરો હતો, લોક ડાયરો હતો અને બહુ મજા કરી. ઘરે ઘણા બધા મહેમાન આવ્યા હતા એટલે બહુ મજા આવી ગઈ. અને આજે તો છે ને સવારમાં થોડુંક મોડું ઉઠાણું હતું, દસ જેવો ટાઈમ વાગી ગયો હતો અને ઉઠી અને સીધા જો રેડી થઈ ગયા છે, કેમ કે અમારે જવાનું છે બહાર. અને મારી સાથે આવે છે નરેશ. હાય.
હા, અને જવાનું કારણ એ છે કે અમારે ચશ્મા ખરાબ થઈ ગયા છે, ચશ્મા બદલાવા માટે જવાનું છે.
હા, છેક ચશ્મા બદલાવા માટે અમારે જવાનું છે, કેમ કે ચશ્મા.
કેટલે દોઢસો કિલોમીટર ગોંડલ.
હા,
અહીંયા જવાનું કારણ એ છે કે અહીંયા અમારે એક બ્રાન્ડનું શૂટ છે, લેન્સ કાર્ટ સાથે આપણે આ વખતે કામ કર્યું છે, તો એના માટે આપણે ગોંડલ જવાનું છે ને.
દિત્યાબેન નાઈને પાછા છે ને એને એ કપડાં પહેરી લીધા, કેમ કે એને કંઈક શૂટમાં એક સીન લેવાનો હતો એટલે.
હમ હમ
એટલે દિત્યાબેન અહીંયા ઘરે રહેશે. એની સામેથી એમ જ કીધું નરેશ કે હું અહીંયા રહીશ, તમે બંને જાઓ.
હા હા, કેમ કે ને રસ્તો બહુ લાંબો થઈ જાય અને રસ્તામાં થાકી જાય.
હા, થાકી એ જાય અને આપણે પછી ત્યાં જઈને શૂટ કરવું હોય તો એ બોર થાય ને.
હા, એ બોર થાય ખોટું, એટલે પછી આપણે અહીંયા જ રહેવાનું થશે.
હા હા.
એટલે કોઈ ચિંતા ન કરતા, કાન ન લઈ દિત્યા ન લઈ ગયા અને મમ્મી ન લઈ ગયા. મમ્મીને પણ જો અહીંયા પૂછી પછી જે તમારા વ્યુઅર છે ને, તમારા ફેન મોટા મોટા, એ પછી તમારી ચિંતા કરે છે કે તમે તમે બે ફરી આવ્યા અને તમારા મમ્મીને ન લઈ ગયા.
હા, મને માલ નથી આવવું મળે, તમે જાઓ ને, હું તો પછી જાય. આગળ
પછી જાય નહીં, તમારે અહીંયા ક્યાં લેન્સ કાર્ટમાં શૂટ કરવા જવાનું છે. એટલે અહીંયા હું કે જલ્દી અમારે કામ પતાવીએ અડધી કલાકમાં અને ફરી પાછું નીકળી જવાનું છે. અને ટાણે પાછું આપણે પહોંચીએ ન પહોંચીએ, રસ્તો બહુ ખરાબ છે અત્યારે, કામ ચાલુ છે એટલે એવું છે.
પછી મમ્મીને ગાયોનું ટેન્શન હોય, જો એનો ટાઈમ ચૂકાઈ જાય ને તો પછી ગાયો આખું ઘર માથે લે, એટલે એના ટાઈમે તને ગમે ત્યાંથી પૂગવું જ પડે એમ.
હમ
આપણે
આગળ તારે નોકરી ઉપર એવું છે એટલે મારે હમણાં પુગાય એમ નથી.
હમ હમ
વેકેશન પડશે ત્યારે.
વેકેશન પછી પછી મારે ફરવાનું છે ને દરબાર ઘેર.
હા હા, વેકેશન પડશે, દિત્યા અને મમ્મી ફરશે.
હા હા,
ચાલો તો હવે આપણે અત્યારે સમય બે કલાક જેટલો સમય થઈ જશે જવામાં, એટલે આપણે જલ્દી નીકળીએ. સાડા અગિયાર તો થઈ ગયા છે.
હમ ચાલો, બાય બાય.
બાય.
ડાય થઈને રહેજે હો, તોફાન નો કરતી, સુઈ જાજે બપોરે. આજે જાગી હતી ને રાતે મોડે સુધી.
આગળ સુઈ જવાની છે અમે, અટાણે થોડી કઈ જગાય, એટલે તો ધોળા આવે.
કાલ ડાયરો કર્યો ને તમે સુઈ જાજો.
હા, દિત્યા રાતે બે વાગે સુતી નરેશ.
શું કહ્યું?
આ જાઉં.
આ જાઉં તું યહાં પે ઘર પે ખેલ.
દિત્યા
અહીંયા અહીંયા રમો છો, અહીંયા ત્યાં આવે, અહીંયા ખાલી ખોટું હેરાન થવા બે ત્રણ કલાક લાગશે ઉગતા.
હા, ચાલે.
હા, બાય બાય.
હા, એ અત્યારે રોડ ઉપર સીન આવે નરેશ, જોરદાર હો.
હમ
એક બાજુ ગ્રીન હરી અને ઉપર એકદમ સ્કાય બ્લુ આકાશ નરેશ, અને રોડ ઉપર કોઈ નથી આપણા સિવાય.
હમ થોડીક વાર કોઈ નહીં દેખાય, પછી આગળ જુનાગઢ ટાઈપ છે એમ લાગશે કે આમાં મેં તો રોડના રૂપિયા દીધા કે નહીં.
હા, અત્યારે અમારા અહીંયા રોડનું કામ ચાલુ હતું ને એટલે એકદમ મસ્ત રોડ બની ગયો છે, કેમ કે તાજો તાજો જ છે બનાવેલો કા, એટલે જરા એમ ન થાય કે આપણે આમ રોદો આવે કે કઈ આમ ઓલું થાય ગાડીમાંથી હલીએ એમ.
હમ હમ
કેમ કે એકદમ આમ લીસો લપટ થઈ ગયો છે રોડ, નવો નવો છે એટલે. પણ થોડાક આગળ ચાલશું ને એટલે આગળ ખાડા ખબડા ચાલુ જ રહે. અને મારે ને નરેશને છે ને અત્યારે જો કપડાનો સેટ થોડો થોડો મેચિંગ થઈ ગયો છે. અમે કર્યું નથી મેચિંગ, પણ થઈ ગયું છે મેચિંગ.
ભૂલ ભૂલમાં થઈ ગયું, ભૂલ ભૂલમાં થઈ ગયું ભાઈ, માફ કરી દે.
પેલા મેં આ ડ્રેસ પહેરી લીધો હતો, પછી નરેશે પાછા આ કપડા પહેર્યા.
મેં તો સિલેક્ટ કરીને રાખ્યા હતા જ પેલા.
એટલે એ તો એની રીતે લઈ ગયા હતા એના સિલેક્ટ કરીને કપડા, પછી મેં સીધો આ ડ્રેસ પહેરી લીધો. એટલે મેં પહેર્યો તો નરેશ કે લે તે તો મારે સેવા જ કપડા પહેર્યા.
હમ
એટલે અમારે મેચિંગ અમે કોઈ દી કરીએ નહીં, પણ તોય અમારે મેચિંગ થઈ જ જાય. કારણ નરેશ ઘણી વાર એવું થાય.
હા, એ બધું બરોબર છે, પણ તારે છે ને સીટ બેલ્ટ પહેરવો હોય તો પહેર લેજે, કેમ કે અહીંયા પછી છે ને એમાં બહુ નાટક હોય કે સીટ બેલ્ટ નથી પહેરવો અને પાંચસો રૂપિયા લાવો અને હજાર રૂપિયા લાવો અને સમજાણું?
હજી અહીંયા થોડેક સુધી તો નહીં વાંધો આવે, આગળ જાશું ને એટલે એવું થશે, કેમ કે હમણાં હેલ્મેટમાં એવું બધું બહુ બધાને હા કઈ પાછ
હા, એટલે એવા નાટક હોય પછી હું નહીં લપ કરું. હું કહે કે સાહેબ જો અહીંયા નથી પહેરો, મેં તો પહેરો છે, સમજાણું?
તો એને લઈ જાઓ એમ કે
એને તમે જેલમાં પૂર દો કે આકરામાં આકરી સજા દો, હું તો એમ જ કહી.
એ આપણા વિડીયો જોતા હશે એટલે કઈ નહીં કહે.
હા, તો તારી ઈચ્છા.
તો જો અહીંયા વંથલી પહોંચ્યા ને તો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, કઈ દેખાતું નથી એટલો જોરદાર વરસાદ આવે છે. હજી તો અમારે છે ને ગોંડલ પહોંચવાનું છે, તો હવે રસ્તામાં અહીંયાથી તો વરસાદ અમને ચાલુ થઈ ગયો છે, ભેગો થઈ ગયો છે. હવે આગળ ક્યાં સુધી હોય તો ખબર નથી, બરાબર ને?
રહી પણ ગયો તો વાત કરી ત્યાં
સાચી વાત છે. જો વંથલી સિટી સુધી વરસાદ છે, પછી ત્યાંથી બહાર નીકળ્યા ને તો વરસાદ રહી ગયો.
જો હાવ રહી ગયો
હા સાચી વાત છે, એટલામાં જ ખાલી વરસાદ આવ્યો હોય છે.
જરાક થોડાકમાં જ ખાલી આ ગાડી સાફ કરવા માટે.
એટલે આ વરસાદમાં તો એવું હોય કે જ્યાં પડે ત્યાં પડે.
જો પાછો ચાલુ થયો તો.
હા સાચી વાત છે, થોડીક વાર આવે ને થોડીક વાર વયો જાય એવું ચાલુ છે. કિલોમીટર ના અંતરે આવે વરસાદ, નહીં એક કિલોમીટર આવે પછી પાછો રહી જાય, પછી પાછો આવે.
હમ
જો અત્યારે પાછો ફૂલ ચાલુ થઈ ગયો છે.
અહીંયા હાઈવે ઉપર નહીં વાંધો, જો હાવ હાવ બંધ થઈ ગયો તો હાઈવે ઉપર નહીં વાંધો આવે, સિટીમાં અંદર કઈ બહુ વરસાદ પડશે ને તો અંદર ટ્રાફિક થઈ જાય.
હા એ વાત સાચી. અહીંયા તો જરાય નથી વરસાદ, જો એકદમ ક્લીન છે વાતાવરણ.
હમ
હા રોડે નથી ભીના થયા, છાંટાય નથી આવ્યા. તો જો આપણે રસ્તાના વખાણ કરતા હતા ને તો ફાઇનલી નરેશે કીધું તું એમ આગળ જતા બહુ રસ્તો ખરાબ આવ્યો છે. થોડાકમાં એટલું બધું કઈ ખરાબ નતો આવ્યો નરેશ.
હજુ આવશે, ચાલુ જ રહે આવો.
હા કેમ કે અહીંયા રોડ રસ્તાના કામ ચાલુ જ છે, એક સાઈડ રોડ બને છે ને ક્યારેક ક્યારેક ખાડા ખબડા વાળો રોડ આવી જાય છે અને સિંગલ રોડ આવે, કેમ કે રોડનું કામ ચાલુ હોય એટલે વાહનોની અવર જવર આવી રીતે થતી હોય એટલે વધારે રસ્તા ખરાબ થઈ ગયા છે.
એટલે જે થોડા સા બ્લર દિખ દિખ રહા હૈ,
ये
થોડા સા બ્લર દિખ રહા હૈ,
ब्लर दिख रहा है लाइट से।
ये माइनर सा ब्लर दिख रहा है, माइनर सा, और लेटर्स थोड़े छोटे हो गए, अब क्लीन हो गई।
अभी भी दिख रहा है और अभी ये ज़्यादा बेटर।
ચાલો તો આપણે ગોંડલ પહોંચી ગયા અને આપણું જે કામ હતું ને એ લેન્સ કાર્ટ હતું. લેન્સ કાર્ટ આપણે શૂટ કરવાનો હતો વિડીયો, તો વિડીયો શૂટ કરી લીધો ને હવે આપણે આગળ અહીંયા ક્યાંક ફરીએ.
હા, હમ હજી ટાઈમ છે, હજી તો ઘડિયાળમાં સાડા ત્રણ જ વાગ્યા છે. ટાઈમ છે આપણી પાસે ઘણો બધો અને દિત્યા તો ઘરે છે, એટલે હવે ટાઈમ છે તો અહીંયા આજુબાજુમાં કઈ જોવાલાયક સ્થળ હોય તો એ જોઈ લઈએ, કેમ કે કામ વહેલું પૂરું થઈ ગયું છે અને નરેશ પણ ફ્રી છે. આપણે સાંજ સુધીમાં જેટલું થાય એટલું અહીંયા કઈ જોવાલાયક સ્થળ હોય તો જોઈ લઈએ. કા નરેશ?
હા, અહીંયા એક મંદિર છે સ્વામિનારાયણનું મોટું, તો આપણે મંદિરે દર્શન કરતા જઈએ.
હમ બરાબર છે. તો ચાલો હવે આગળ આગળ અમે જ્યાં જાશું ત્યાં તમને વિડીયોમાં બતાવતા રહેશું.
ચલો તો ગોંડલમાં છે ને સ્વામિનારાયણનું અક્ષર મંદિર બહુ મોટું છે, તો ત્યાં આપણે અત્યારે આવ્યા છે. હવે આ બાંધકામ બહુ મસ્ત છે બાકી જો તો
અને જગ્યા પણ એવડી મોટી છે અને એની કોતરણી ને એનું બાંધકામ ને વાહ, કેટલું મસ્ત છે. હું તો ગોંડલમાં પહેલી વાર આવી. નરેશ તમે?
હું આ બીજી ત્રીજી વાર આવ્યો હશે, પણ આ મંદિરે નતો આવ્યો કોઈ દિવસ.
આપણે આમ ટ્રેનમાં બસમાં રાજકોટને જતા હોય તો વચ્ચે ગોંડલ આડો આવે, પણ અંદર સિટીમાં કોઈ દિવસ નહોતી આવી. આજે પહેલી વાર આવી છું, પહેલી વાર સ્વામી મંદિર અહીંયા આવી છું. આમ તો ઘણા બધા સ્વામી મંદિર આપણે જોયેલા જ છે, પણ આ ગોંડલનું સ્વામી મંદિર આપણે પહેલી વાર જોઈએ છીએ.
હમ
ત્યાં છે ને અત્યારે આપણી સાથે નથી આવી, બાકી જો દિત્યા આવી હોત ને તો જો અહીંયા હિંચકા છે ને અલગ ટાઈપના છે, બધા પક્ષીઓના એ રીતનો છે, પણ છે તો હિંચકા જ, પણ એ જોઈ જાત ને તો આપણે દર્શન કરવા ન પહોંચાડે.
હમ
ને દિત્યા બધું વિડીયોમાં જોઈને તો કહે કે મમ્મી મને કાનો લઈ ગઈ, મારે તો આવવું હતું ને એવું બધા નાટક કરવાની જ છે.
હવે આમાં મંદિર કઈ જગ્યાએ છે અમારે જોવું પડશે.
જોર્યું આ વ્હાઈટ મંદિર નરેશ?
વ્હાઈટ છે એ, કેમ કે અહીંયા છે ને બધી જગ્યા બહુ મસ્ત લાગે છે, એટલે થોડાક હું કન્ફ્યુઝ થઈ જાઉં.
હા
આ એક મંદિર જ લાગે છે.
હા, મંદિર છે, પણ હજી છે ને કામ બધું ચાલુ છે. જો આ બાજુ બધું બિલ્ડિંગ ને બને છે. મને એમ છે અહીંયા રહેવાનું ને એવું બનતું લાગે, ગેસ્ટ હાઉસ જેવું. અને અહીંયા કંઈક કાર્યક્રમ પણ છે, જો બધા લોકો તૈયાર થઈ અને કંઈક રથયાત્રા જેવું કંઈક લાગે છે. જોઈ લ્યો અહીંયા કેટલું મસ્ત છે ને એકદમ શાંત વાતાવરણ છે. તમે જ્યાં નજર કરો ને ત્યાં એકદમ મસ્ત કોતરણી અને બાંધકામ છે.
તો ભૂખ લાગી હતી ને તો ખાવામાં ત્યાં પ્રેમવતીમાં હશે કંઈક.
હા, પ્રેમવતી અત્યારે થોડુંક ખુલ્લું હશે, એનો ટાઈમ હોય પ્રેમવતીનો. જોકે હું ઘરેથી છે ને જમીને નહોતી આવી, નરેશે તો શાક રોટલી ખાઈ લીધું હતું, પણ મને ઈચ્છા નહોતી સવારમાં વહેલું જમવાની, એટલે મેં ખાલી એક એપલ જ ખાધું હતું. ને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં ચાર, એટલે હવે તો ભૂખ લાગે જ ને, કેમ કે કામ આપણે એટલું કર્યું છે એટલે ભૂખ તો લાગે જ. તો હવે નરેશ એમ કહે છે કે અહીંયા કંઈ હોય તો જમી લઈએ, પણ હજી અત્યારે ખબર નહીં ટાઈમ હોય કે નહીં એનો. અહીંયા હોય પ્રેમવતી મંદિરની અંદર, જોઈએ હવે, નકર બહાર જઈને કંઈક ખાઈ લેશું, કટક બટક કરી લેશું. ચાલો તો અહીંથી મેઇન ગેટ છે મંદિરનો. અમે તો આમ આડેધડ હાયલા આવ્યા છીએ ગાડી પાર્ક કરીને, અને એની જ સામે બરાબર જો અહીંયા છે અક્ષર મંદિર, એકદમ મસ્ત અને મોટું. તો ચાલો હવે આપણે અંદર જઈ અને દર્શન કરી લઈએ, બરાબર ને?
બરાબર છે, ચાલો દર્શન કરીએ આપણે હવે.
તડકો પણ જોરદાર છે નરેશ.
હમ ચાલો મંદિરમાં આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને બહુ સારું એવું મંદિર છે. તમારે જો દર્શન આ બાજુ નીકળતા હોય તો જરૂરથી એકવાર આવાય અને સ્પેશિયલ પણ દર્શન કરવા આવી શકો તમે. બાકી બીજું આ ઘણું બધું છે, અહીંયા પણ આપણે જોઈ લઈએ કંઈક શું છે. અહીંયા એક મસ્ત વસ્તુ જોવા મળી, જો આપણે એન્ટર થયા ને પછી જ આ રસ્તામાં છે મંદિરની એક્ઝેક્ટ સામે. મને તો પહેલાં એમ લાગ્યું હતું કે આ કાચનો ગોલો છે, પછી આ છે ને પાણીથી થાય છે આ.
ફ્લાવર તમને ખબર હોય તો આપણે ગાંધીનગર અક્ષર મંદિરે ગયા હતા, ખબર?
હા, ખબર નથી મને.
ત્યાં આવું મોટું બધું છે આમ ગાંધીનગર અક્ષર મંદિરની પહેલા જ આવે પાણીની છે, એમાં બધા સિક્કા નાખતા છે. સિક્કો તમારે આગળ?
હમ
ચાલો તો મંદિરે આટો મારી અને પછી લાગી ગઈ હતી ને મને ભૂખ, એટલે નરેશ અહીંયા લઈ આવ્યા છે મને નાસ્તો કરાવવા ગા.
હા,
તો આપણે મંગાવી લીધા છે પંજાબી સમોસા, દાબેલી અને પફ.
પફ મસ્ત જો ભાઈ, પફ ટ્રાય કરો.
મસ્ત છે ને?
બીજું બધું ચાખવાનું બાકી છે.
હા, નરેશે મારી પહેલા ચાલુ કરી દીધું, જમીને આવ્યા હતા તોય ભૂખ લાગી ગઈ. પાછળ એટલો અવાજ આવે છે ને વાસણનો.
ભૂખ ભૂખ તો નથી લાગી, પણ આવ્યા તો ખાઈ લેવાય ને.
હા ચાલો હવે આ બધું ગરમ ગરમ છે ને તો હું પણ ખાવા માંડું, નકર નરેશ છે ને આગળ બધું ચટ કરી જવાના છે, કઈ વધવા નહીં દે આપણી પાછળ. એટલે હવે ફોનને સાઈડમાં મૂકી દઈએ ને પેલા નાસ્તો કરી લઈએ. તો આપણને ભૂખ લાગી હતી ને તો મસ્ત મજાનો થોડોક નાસ્તો કરી લીધો છે, એટલે પેટમાં થોડીક આપણને છે ને રાહત થઈ ગઈ છે, કેમ કે ક્યારની ભૂખ લાગી હતી એટલે દર્શન થઈ ગયા, પછી નાસ્તો થઈ ગયો. અને અત્યારે જો આપણે પાછા મંદિરની અંદર આવી ગયા. નરેશ જો જાય છે, ગાડી પાર્ક કરી હતી ને તો એ લેવા માટે, અને હું કોઈ એટલું ચાલુ નથી, હું અહીંયા રાહ જોવા, ગાડી તો અહીંથી જ આવવાની છે, એટલે હવે ફટાફટ આવે પછી પાછું અહીંથી હવે બીજા સ્થળે જવાનું છે. ટાઈમ છે તો હવે રસ્તામાં કંઈ પણ મંદિર આડું આવતું હશે કે કંઈ જોવાલાયક સ્થળ હશે તો આપણે વિઝિટ કરશું, તમને વિડીયોમાં બતાવશું. અને અહીંયા જો મને સ્વામી મંદિરે આવી એન્ટિક કંઈક કાર દેખાણી, અહીંયા જો બે ત્રણ ટાઈપની કાર પડી છે. તો રથ આવી ગયો છે, તો હવે આપણે બેસી જઈએ રથમાં. ચાલો તો હવે આપણે નેક્સ્ટ જગ્યા છે વીરપુર, તો આપણે એન્ટર થઈ ગયા છે વીરપુરની અંદર. ગેટ આવી ગયો છે મસ્ત મજાનો, અને અમે બંને પણ આવી ગયા છે વીરપુરની અંદર. કા વીરપુર છે ને, હું જ્યારે ટીચર હતી ને ભણાવવા જતી ને સ્કૂલની અંદર, કેટલા વર્ષો થઈ ગયા ત્યારે છે છોકરાઓને ટૂરમાં લઈને આવી હતી, તે પછી કોઈ દિવસ વીરપુર આવી જ નથી, એટલે મને યાદ પણ નથી કે કઈ રીતનું હતું ને કઈ રીતના છે, એ ભૂલાઈ ગયું છે સાવ. તમે ક્યારે આવ્યા હતા?
મને જયારે અમારા ટીચર છે ને સ્કૂલ લઈને આવ્યા હતા ને પ્રવાસમાં ત્યારે
હાવ ખોટા, હાવ ખોટું બોલે, આ ખોટું જ બોલે છે એ.
આવેલ છે, પણ આમ એટલું બધું યાદ નથી.
યાદ નથી, ભૂલાઈ ગયું. બંનેને ભૂલાઈ ગયું છે, એટલે અમે બંને અત્યારે એમ આમ વિચારીએ ને તો પહેલી જ વાત છે કા, હવે ના ભૂલાય, આપણે યાદ રહી જાય એમ.
હમ
અને દિત્યા તો હજી કોઈ દિવસ આવી જ નથી, જો કે અમે લઈને આવ્યા જ નથી અહીંયા કોઈ દિવસ. તો ચાલો હવે જઈએ વીરપુર અને દર્શન કરી લઈએ જલારામ બાપાના. અને ત્યાં તો વિડીયો અલાઉડ નહીં હોય કદાચ કા?
અને હવે આપણે છે ને એક નિયમ કરી નાખવો છે, આપણે ક્યાંય પણ મંદિરે જાય ને તો આપણે બહારનું આપણે જે એસ્થેટિક ને બહારનું જે વ્યૂ હોય ને આપણે દેખાડ્યું, અંદર મંદિરના છે ને આપણે વિડીયોમાં નહીં દેખાડીએ, કેમ કે જેને દર્શન કરવા હોય તો તમે ગૂગલમાં પણ ભગવાનના ફોટાના દર્શન કરી શકો. ખાલી આમ ફોટો પાડવા માટે અમારા દર્શન બગડે ને એવું થાય, પછી આપણે સ્પેશિયલ દર્શન કરવા.
હમ ફોટામાં ને વિડીયોમાં રહે એવું થાય ને, ઓલું નથી કેતા કે ગણપતિ બાપા આવ્યા પણ બધા વિડીયોમાં રહ્યા ને દર્શન કરતા તો ભૂલી જ ગયા, એવું થાય છે.
હા હા, એવું થાય છે, સમજો ને? એટલે આપણે હવેથી નિયમ જ કરી નાખવો છે કે ક્યાંય પણ જાય તો બહારનું આપણે દેખાડવું ઠીક છે, અંદરનું જે આપણે અમે દર્શન.
એટલે આપણે હમ દર્શન ને એવી મંદિરની જગ્યા હોય ને તો એમ કે આપણે શાંતિથી એક જે કામે આવ્યા છે એ કામ તો કરીએ એમ, દર્શન માટે જ આવ્યા હોય અને દર્શન કરવાનું જ ભૂલી જાય આપણે, તો એ ધક્કો સફળ ન થયો કહેવાય એમ.
હા, હમ હમ આપણે વિડીયામાં ને વિડીયામાં વિડીયામાં ને વિડીયામાં જ રહીએ આપણે, એટલા માટે.
હા, એટલે આપણે શાંતિથી નિરાતે જલારામ બાપાના દર્શન કરી લઈએ. અને અહીંયા જો જલારામ બાપાના દર્શન કરવા માટે છે ને મોટી મોટી બસો બધી અહીંયા પાર્કિંગમાં ઊભી રહી ગઈ છે. આપણી જેમ નરેશ ઘણા લોકો શ્રદ્ધાળુ આવે છે, જો ચાલી ચાલી અને આ બધા લોકો જાય છે અત્યારે દર્શન કરવા.
અહીંયા છે પાર્કિંગ હારી.
તો આપણે એમાં જોડાઈ જઈએ કા?
હમ ચાલો, આપણે છે ને આ રસ્તામાં શોપિંગ સેન્ટરમાં થઈને જવાનું છે દર્શન કરવા માટે. થોડુંક હાલવું પડશે, બહુ જાજુ નથી, નજીક જ છે. ચાલો, આપણે મંદિરમાં મસ્ત મજાના દર્શન કરી લીધા ને હવે છે ને આપણે અહીંયા ઢોલ લેવાનું છે. જો છોકરું રડવાનું ચાલુ થયું છે, પણ વાંધો નહીં. હવે આપણે કન્ટિન્યુ બજારમાં ફરવાનું છે. કંઈ આમાં લેવું શું હોય તો નક્કી નથી થતું, કેમ કે આપણી પાસે બધુંય છે, રમકડા છે આપણી પાસે, એ બધું આપણી પાસે છે. હવે નક્કી નથી થતું શું લેવું હોય. લેવાનું તો નહોતું, પણ લઈને જ રહે જલપા તો એવું લાગે. ડીલ તો કંઈક ચાલુ છે.
ક્યાં અંદર?
આપણે એક દુકાનેથી મસ્ત અહીંયા બંગડી લેવાની શરૂઆત કરી દીધી છે.
હમ અહીંયા છે ને મને એવું લાગે કે બંગડીનું વધારે લાગે, બધી દુકાનમાં આવી રીતના બંગડી બહુ વધારે છે નહીં?
હમ ચાલો, ગલીમાંથી નીકળી ગયા, કંઈ લેવું નતું ને તોય જલપા અઢીસો રૂપિયાની બંગડી લઈ લીધી છે.
બંગડી એક લઈને આવતા રહ્યા, બીજું તો બધું અહીંયા સેમ જ છે, બધી દુકાનમાં હરખું જ છે.
હા,
રમકડા ને એવું તો દિત્યા પાસે ઘણું બધું છે, એટલે એવું કઈ લીધું નથી.
બીજું અહીંયા આપણે એક વસ્તુ જોવા મળી કે અહીંયા પૈસા ધરવાની મનાઈ છે.
હમ
હા, બાકી નોર્મલી હું હમણાં બહાર ગયો હતો તો મને ખબર છે પૈસા સિવાય તમને અંદર ન જવા દે, ગયા હોય તો તમારે પકડીને કાઢી લે એવી રીતના હોય છે. અહીંયા ધરવાની જ મનાઈ એમ.
ના જ પાડે અંદર મંદિરમાં.
હા, ક્યાંય પણ.
અંદર આપણે મંદિરમાં એન્ટર થાય ને ત્યાં જ ના પાડી દઈએ કે પૈસા કે કોઈ પણ વસ્તુ તમારે અહીંયા ધરવાની મનાય છે. બાકી મંદિરમાં છે ને ભગવાન એમ નથી કહેતા કે મને પૈસા આપો એમ.
હમ બહુ મસ્ત સુવિધા છે. અને હમણાં આપણે ગોંડલ ગયા હતા ને તો ગોંડલ આમ નોર્મલી અમે રસ્તો પૂછતા હતા, તો આપણે ગાડીમાં બેસીને પૂછીએ ને તો આપણી બાજુમાં આવે માણસો એમ. બાકી નોર્મલી ક્યાંયથી પૂછીએ ને તો અહીંયાથી એમ કહે કે અહીંયા આવીને પૂછ, કે પછી ત્યાંથી રાડું પાડી દે. આપણો એટલો ફરક છે આપણા ગુજરાતમાં ને બહાર જાય અહીંયા એમ.
સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર ખાસ કરીને.
હમ બરોબર. ચાલો, હવે આપણે અહીંથી સીધું ઘર તરફ ભાગવાનું છે. જોઈ લઈએ રસ્તો કઈ બાજુ નીકળશે.
ચાલો તો મંદિરેથી દર્શન કરી ગાડીમાં ગોઠવાઈ ગયા અને હવે જો ઓન the way જઈએ છીએ ઘર તરફ. અને અત્યારે આખા રસ્તે અમને ક્યાંય ટ્રાફિક ન નડી, પણ અત્યારે જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે. આગળ એટલી ટ્રાફિક છે અને જો અને પાછળ પણ ગાડીઓની લાઈન છે, એટલે ધીમે ધીમે અત્યારે ગાડી ચાલે છે. કાના રસ
ચાલતી જ નથી, હા ઊભી છે.
અત્યારે તો ઊભી છે, પણ જરી જરી ડગલું ડગલું હાલે. રોડનું ને એવું કામ ચાલુ છે એટલે વન વે જ છે, એટલે વાર લાગે છે. અને પાછા અત્યારે ટ્રાફિક પણ હોય જ એમ, એટલે આવતા જેટલી વાર લાગી ને એનાથી વધારે વાર અત્યારે ઘરે પહોંચવામાં કદાચ લાગશે નહીં.
હમ
અહીંયા જોઈ લો, જોરદાર એક્સિડન્ટ થયું છે. ઘાસનો આખો ખટારો ઊંધો વળી ગયો, માણસો જોવા ઉભા રહી ગયા. અત્યારે છે ને કોઈને ધીમું હાંકવું જ નથી, નિરાંત રખાય, શાંતિ રખાય, ભલે ને થોડીક વાર લાગે ઘરે પહોંચવામાં. ને
હા, પણ એ તારી વાત બધી આનાથી પછી નિરાત કેવી હોય જો ને, સાયકલ લઈને જાય આપણા આગળ જાય.
આપણે તો અત્યારે નિરાતે જ હાલીએ છીએ, પણ આપણો વાંક ન હોય તો બીજા આપણને ટક્કર મારીને જતા રહીએ એમ. આ તો ઓલ ઓવર બધાને હું કહું છું, જે આપણો વિડીયો જોતા હોય કે ગમે તે ગમે ત્યારે આપણે રોડ ઉપર જઈએ ને તો સ્પીડમાં નહીં હાંકવાની ગાડી.
હાલો, ટ્રાફિક ખુલી, જલ્દી એસી ઉપર જવા દો.
<laughs> ટ્રાફિક અહીંયા જો હાવ ઓછું થઈ ગયું હવે. થોડીક વાર ટ્રાફિક માર્યા અને હવે ઓછી થઈ ગઈ એટલે સ્પીડ થોડીક ના, હા થોડુંક હાલીએ ને ત્યાં ટ્રાફિક આવી જાય.
જો પાસે આવી ગઈ.
જો પાછી અહીંયા ગાડીઓ ભેગી થઈ ગઈ. વન વે છે ને એટલે એ પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. પણ મારું કહેવાનું એટલું જ છે નરેશ કે તમે ધીમે ચલાવો, થોડીક પાંચ દસ મિનિટ હાટુથી તમે તમારી જિંદગીને છે ને ખતરામાં ન મૂકો એમ.
હમ હમ ટ્રેનમાં જવાય
ટ્રેન પાટા ઉપરથી હેઠી ઉતરી જાય એવું થોડુંક છે.
તો પછી તો શું કરીએ ભાઈ, ટ્રેન જાય, ગાડી રોડ ઉપર ઉતરી જાય, ઉપર ફ્લાઇટ થાય, ફ્લાઇટમાં જાવ તો એમાં એક્સિડન્ટ થાય, તો જવાનું નહીં, હાલીને જવાય તોય રોડ ઉપર કોઈક ઉડાડીને વહી જાય.
એ તો પછી આપણી અકસ્માત તો ગમે ત્યાં થાય. હમ કોઈ ટક્કર મારી નો જાય. એટલે આપણે આપણું ધ્યાન રાખીને ચાલવાનું, બીજું કઈ નહીં.
તો એવડી મોટી બ્લોગર અહીંયા એસી રૂપિયાની કેપરી લે છે છોકરી હાટું.
કઈ નહીં, કેટલી મસ્ત મસ્ત છે જોજે, આ કેવી સરસ છે, કમ્ફર્ટેબલ છે. દિત્યાને આવું જ પહેરવું ગમે છે એમ. ડેલી રૂટીનમાં પહેરી હોય ને તો સારી લાગે. આ નથી સારી લઈ ગઈ શું જોજે, કાપડ સારું છે આનું.
તું તો કે જ ને એસી જ દેવા છે, પછી બધા પાંચ રૂપિયા વધુ કાઢવા નથી, પાંચ નહીં પણ બીજા દોઢસો બસો વધુ નથી કાઢવા.
તો કઈ નહીં
એટલે પછી
નરેશ તો જો
જાતા હતા ને જ્યાં રસ્તામાં કઈ લેવું તો નતું, પણ આવો એક શોપિંગ મોલ દેખાણો ને જલપા અંદર કરી ગઈ ને પચીસો નું કરી નાખ્યું છે અમારું.
કઈ નહોતું વિચાર, કઈ લેવાનું નહોતું, ખરીદી કરવાનું નહોતું, તોય જો પચીસો રૂપિયા આપણે નરેશનું કરી નાખ્યું છે. હવે ફટાફટ આપણે સામાન ગોઠવી દઈએ.
મને એમ હતું કે આપણે છ વાગશે ને ઘેર પૂગી જાઉં ને સાડા સાત તો અહીંયા થઈ ગયા, અંધારું થઈ ગયું આખું.
તો અંજવાડામાં નીકળ્યા હતા ને અંધારું થઈ ગયું નરેશ. વચ્ચે આપણે જે અહીંયા શોપિંગ કરવા અટકી ગયા ને એમાં વાર લાગી ગઈ, કલાક એમાં નીકળી ગઈ.
હમ
બાકી અત્યારે આપણે ઘરે પહોંચી ગયા હોત પણ વાંધો નહીં, હવે ઘરે જઈને સુઈ જ જવાનું છે જમીને.
હમ બરોબર છે, ચાલો તો પાણી પી લઈએ.
અને હા, બીજી એક વાત તમે નોટિસ કરી કે આપણે અહીંયા આવ્યા ને ગોંડલ એરિયાની અંદર તો આપણને કેટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા, બરાબર ને?
હમ અહીંયા
તો આ બાજુ છે ને આપણે બધા બહુ વિડીયો જોવે છે ને બહુ બધો પ્રેમ આપ્યો. આપણે મંદિરે ગયા હતા ને વીરપુર જલારામ બાપાના, તો ત્યાંનો સ્ટાફ પણ આપણને ઓળખતો હતો, બરાબર ને?
હા,
તો આપણને આ સાઈડના બહુ બધા આપણા વ્યુઅર્સ છે ને આપણા વિડીયો જોવે છે. જો અત્યારે નવ વાગવા આવ્યા છે ઘડિયાળમાં અને નવ વાગે એક્ઝેક્ટ આપણે ઘરે પહોંચવા જ આવ્યા છીએ. હવે આગળ બે જ મિનિટમાં ઘરે પહોંચી જશું. અને દિત્યા ક્યારની રાહ જોતી હતી કે મમ્મી ક્યારે આવો છો, ક્યારે આવો છો. એટલે આગળ જે આપણે ગાડીનું હોર્ન સાંભળશે ને એટલે ફટાફટ દોડીને બહાર આવવાની છે. આગળ બતાવું તમને વિડીયોમાં. મારો ગોટો ક્યાં ગયો તો? ગોટા બોલી મને ઘેર ગયો તો. ભૂંગળી આવતા ઘરે પહોંચ્યા ને દિત્યાબેન હતા ની, મમ્મી ને બે દાદી દીકરી ક્યાંક વહી ગયું હતું બેસવા બાજુમાં, એટલે અમે આવીને જમી લીધું. અને જમીને અમે અમારું કામ કરતા હતા ત્યાં જ દિત્યાબેન આવી ગયા છે. જો મૈંડા જોવા લેંઘી લઈ આવી દીધું તાર હાટું ગમે કે હે? જો આવી છે, થઈ જાય કે માપે ક્યાં?
એસી રૂપિયામાં તો મજા જ મજા દીધી.
દોઢસો ને બે,
દોઢસો ને એક.
દોઢસો કા દેડસો કા. દિત્યા તાર પપ્પાને તો તો ન મળી.
એ મારી.
બંગડી લેવા જતા.
હા,
મોટી થાય.
માપે છે કે પછી આનાથી નાની હતી, કોઈ નહીં થાય તો થઈ ગઈ ને.
બોલી બતાવ.
આ નવરાત્રી પહેરવાનું.
હા,
આ
મોટી થાય ને,
હમ
મમ્મી, આ આ
એ રનિંગમાં પહેરવાનું.
મોટી છે.
મમ્મીના માપની તો માણ માણ મળી એવું લાગે, પણ મળી કે નહીં,
મારા હાથું છે એના.
છેલ્લો માપ લીધો છે હવે
મળી કે નહીં કે નો મળી એ આગળ ખબર પડશે.
કે ઘર જેટલી રાખવાની છે.
મારો માપ નથી જોતું અહીં યાર.
તમારે ડાયરેક્ટ ઓલું બનાવડાવાય.
આ બનાવી, આ તો સહી રે.
આ તો થઈ રહી,
ગમી ગઈ,
અંદર અંદર થતા કેવી લે મોટી થાય
હા થઈ ગઈ. <laughs>
અહીંથી.
માપ છે એવડું. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે હજી છે ને અમારે જો આજે શૂટ માટે ગયા હતા ને વિડીયોનું, તો એનું કામ ચાલુ છે. કેમ કે એક વિડીયો હોય એક મિનિટનો, પણ એનું કામ એટલું લાંબુ હોય, કેમ કેમ કે આજે જે વિડીયો શૂટ કર્યો હતો એનું પાછું એડિટિંગ કરવાનું હોય, વોશ કરવાનો હોય અને એને આજે મોકલવાનો છે અમારે. એટલે અમે અત્યારે જો એની પ્રોસેસ ચાલુ છે. દિત્યા અને નરેશભાઈ મને હેલ્પ કરવા બેસી ગયા કા. દિત્યાને પણ એનું ટ્યુશનનું હોમવર્ક હજી બાકી છે અને આજે ભણવાય નથી ગઈ દિત્યા અને ટ્યુશનમાં પણ નથી ગઈ નરેશ.
પણ મમ્મી, ટ્યુશન લેસન થઈ ગયું બાકી.
અને દિત્યા, તને આજ મમ્મી પપ્પા નહોતા તો મજા આવી ગઈ કે?
મજા આવી ગઈ.
અત્યારે કે તમે છે ને કાલે જ હોય જાજો.
હા, કે મમ્મી પપ્પા બે કાલે તમે ક્યાંક વયા જાજો, એટલે હું બેનને મજા આવે, કોઈ કઈ કહે નહીં, જેમ કરવું એમ કરવાની મજા આવે.
હા, અહીં કોઈ કઈ કહે નહીં. હમ.
અને નવી લેંગી જે લઈ આવ્યા એ દિત્યા બેને પહેરીને સૂઈ જવાનું છે કા.
હમ
તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.